અવારનવાર આજુબાજુના ગામોમાં હેલ્થ ચેકઅપના કેમ્પ્સ થતા હોય છે, જે દરેક હોસ્પિટલ કરે છે. એ સંદર્ભમાં તારીખ 10/11ના રોજ રવિવારના બોરીસણા ગામમાં આપણે એક કેમ્પનું આયોજન કર્યું હતું. ત્યાંના સરપંચના સહયોગથી ત્યાં મહાદેવ મંદિર છે, ત્યાં આગળ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ઓલમોસ્ટ 100 જેટલા પેશન્ટોને આપણે ત્યાં આગળ કાર્ડિયાકમાં ત્યાં લાભ આપવામાં આવ્યો હતો જોવાનો. એમાંથી લગભગ 20 પેશન્ટોને વધારે ત્વરિત આગળ સારવારની અને તપાસની જરૂર હોવાના કારણે આપણે એમને હોસ્પિટલ આપણી અહીંયા આવવા માટે સજેસ્ટ કર્યું હતું, જે એમની સ્વેચ્છાએ એ લોકો અહીંયા આવેલા હતા. અહીંયા આવ્યા પછી કાર્ડિયોલોજીસ્ટ દ્વારા એમનું એસેસમેન્ટ થઈને આગળના રિપોર્ટ્સ કરીને એમની એન્જિયોગ્રાફી અને એમાંના 7 પેશન્ટની જરૂર પડે એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવેલી હતી. આ પ્લાસ્ટી કરેલા 7 પેશન્ટમાંથી અનફોર્ચ્યુનેટલી ક્રિટિકલ કન્ડિશનના કારણે 2 પેશન્ટોના મૃત્યુ થયા, જેના માટે અમે ખૂબ જ આશ્વાસન એમના પરિવાર માટે રાખીએ છીએ અને અમને ખરેખર એના માટે ઘણી સાંત્વના છે. આ માટે પોલીસ અત્યારે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને એ તપાસમાં અમારા તરફથી બને એટલો પૂરેપૂરો બધી જ રીતનો સહયોગ અમે આપવા બંધાયેલા છીએ. અને અમારી તમને પણ રિક્વેસ્ટ છે કે તમે આવા કઠિન સમયમાં અમારી પડખે ઊભા રહેશો અને જે સત્ય છે એ બહાર આવે એને તમે પ્રકાશિત કરશો.
ચિરાગભાઈ, કેટલા ગામોમાં અગાઉ કેમ્પ કર્યા હતા? કયા કયા ગામોમાં કેમ્પ કર્યા હતા?
એ બધી ડિટેલ અત્યારે હું નહીં આપી શકું, મારે અંદર તપાસમાં જવાનું છે.
અચ્છા, જે બી પેશન્ટ, જે બી
એટલે એના માટે પોલીસ
પણ પેશન્ટના સગા સંબંધી કન્સેન્ટ લીધી હતી આપણે ઓપરેશન પહેલા?
પેશન્ટ, ચિરાગભાઈ, જે બી પેશન્ટ,
એ આપણે બધી જ માહિતી અત્યારે અંદર પોલીસ આપી અમારી પાસે નથી.
તમારી પાસે નથી માહિતી?
એટલે આપણે પોલીસ તપાસ ચાલુ છે અને વધારે ડિટેલ તમને એ લોકો આપી શકશે.
એમ નહીં, આપણે ત્યારે કોઈ પણ
હું આનાથી વધારે નહીં કહી શકું.
એ છે કે જેટલા પેશન્ટ એડમિટ હતા એમનું અપ્રુવલ કેટલી વારમાં મળી ગયું તમને, અને એ પ્રોસેસમાં તમે કન્સેન્ટ ફોર્મની જે વાત આવે છે એ સિગ્નેચરની વાત એ કેમ નહોતી થઈ એવો આક્ષેપ?
અહીંયા ચિરાગભાઈ, ચિરાગભાઈ, કેમ
ટેકનિકલ આટલી ડિટેલ મારી પાસે નથી, ટેકનિકલ આટલી ડિટેલ મારી પાસે નથી. પોલીસ પણ એ તપાસ કરી રહી છે અને એ તમને એમના બાઇટ્સમાં એ આગળથી રિલીઝ કરશે.
અચ્છા, બીજી એક વાત એવી હોય છે કે એક જ સાથે આટલા એક જ ગામના વ્યક્તિઓની એક જ પ્રકારની સર્જરી ન થઈ શકે એવો એક નિયમ પણ છે, લગભગ અમને જ્યાં સુધી ખ્યાલ છે તેવું. તો આવી પ્રકારની કોઈ
આવો નિયમ મારા જાણમાં નથી, પણ હશે તો એ પોલીસ હશે એ આપણને જણાવશે અને આપણે એમના અધિકારીને એ પ્રમાણે ચેક કરીને
આ જેટલા પરિવારજનો
બોલાવવામાં આવ્યા સારવાર માટે?
નો, આમાંના કેટલાય પેશન્ટ એવા છે કે જેને આપણે તદ્દન ફ્રી સારવાર આપેલી છે.
સાહેબ, ટીચરની સારવાર માટે લાવ્યા હતા ને એને એન્જિયોપ્લાસ્ટ કર્યું.
પરિવારનો એવો આક્ષેપ છે
20 લોકો જે છે, 20 લોકોમાંથી તમામની સહી લીધી હતી કે નહોતી લીધી?
આ બધા જ સવાલના જવાબ તમને કદાચ પોલીસ આપી શકશે અને અમે તપાસ
એટલે અમને પોલીસ
સાહેબ તો સાહેબ પોલીસ ના લે ને સાહેબ તો હોસ્પિટલ લે, એ તમને
બીજી બધી માહિતી તમને બીજી માહિતી તમને આપી દઈશ.
અને કેટલા
હા, લીધેલી.
ત્યાંના અધિકારી ના પાડે
આરોગ્ય અધિકારીને
ત્યાંના સરપંચે ના પાડે છે. સરપંચે ના પાડે.
તમામની મંજૂરી લીધી છે આપણે સર?
આપણે એક કામ કરીએ, આના વધારે પડતી માહિતી અંદર તપાસમાં
ખાલી ઓપરેશન કોના દ્વારા ઓપરેટ કરવામાં આવ્યા હતા આજે angioplasty?
Doctor Prashant Vazirani, he is MD DM gold medalist cardiologist.
તમામ ઓપરેશન Operate એમણે કર્યા હતા?
Yes. તમામ.
હાલ કેટલા દર્દીઓ સારવાર હેઠળ છે? એમની સારવાર કોણ કરી રહ્યું છે?
સારવારમાં અત્યાર સુધીમાં 19માંથી બે પેશન્ટ જે ગુજરી ગયા છે, સિવાય 17 પેશન્ટો હતા. All are fine, all are getting discharge.
ચિરાગભાઈ, ડોક્ટરની ટીમ પણ હાજર નથી. અમે જ્યારે આવ્યા ને ત્યારે કોઈ ટીમ હાજર નહોતું અહીંયા આગળ.
એ બેન, હવે એ સાહેબને બધાને હું અંદર સહયોગ થોડો આપું, એમને તપાસમાં જે હશે એ આપણે એ પ્રમાણે તમને જણાવશે.
પણ એમને આટલા પેશન્ટ ક્રિટિકલ કન્ડિશનમાં હોય તો એમની પણ જાળવણી કરવી ને.
ક્રિટિકલ કન્ડિશન કોઈની બેન છે જ નહીં, ઓલ are discharge.
તો આઈસીયુમાં શેના માટે?
ડિસ્ચાર્જ ક્યારે કર્યા? આજે કર્યા, કાલે કર્યા?
આજે થશે.
આ તો
એટલે અત્યારે હાલ છે, આઈસીયુમાં છે કે નથી?
અત્યારે પેશન્ટ ગોટ discharge અને અત્યારે એ ઘરે જઈ રહ્યા છે.
ICU અને second
તમારા ડોક્ટર પ્રશાંત સાથે વાત થઈ છે? કારણ કે ક્લિનિકમાં તો હાજર નથી ડોક્ટર સાહેબ અત્યારે.
ક્યાં?
ડોક્ટર પ્રશાંતની સાથે વાત થઈ આખી ઘટનાને લઈને તમે વાત?
પ્રશાંતભાઈ જોડે ઓલરેડી પોલીસ અત્યારે એમની જોડે તપાસમાં અત્યારે સહયોગ આપી રહ્યા છે.
સર, પ્રશાંત સરનું નામ તમારા આખા હોસ્પિટલમાં કેમ ક્યાંય નથી કાર્ડિયોલોજિસ્ટના લિસ્ટમાં?
એ વિઝિટિંગ ફેકલ્ટી એવું છે કઈ?
વિઝિટિંગ ફેકલ્ટી છે.
Consulting doctor.
એમનું પોતાનું ખાનગી ક્લિનિક છે? પ્રશાંતભાઈનું પોતાનું ખાનગી ક્લિનિક છે?
દરેક ડોક્ટરના ખાનગી ક્લિનિક હોય જ બેન.
તમારા
પણ આપણી હોસ્પિટલમાં વિઝિટિંગ ફેકલ્ટી હતા કે રેગ્યુલર?
વિઝિટિંગ ફેકલ્ટી, પણ આમ રેગ્યુલર બેઝ ઉપર.
પણ એમનું નામ તો ક્યાં છે એની હોસ્પિટલના ડોક્ટર લિસ્ટમાં?
નવા નવા.
સંબંધીઓનું કેવું છે કે હોસ્પિટલ તરફથી એમને કોઈ જવાબ જ ના આપવામાં આવ્યો.
મૃતકોને સહાય ચૂકવવામાં આવશે?
હિન્દી.
અરે ચિરાગભાઈ, મૃતકોને સહાય ચૂકવવામાં આવશે જેને લોસ
એ ડિસિઝન બોર્ડ અંદર બેસશે અને અંદર જે અત્યારે ચર્ચા ચાલી રહી છે પોલીસ જોડે, એના પરથી આગળ એનું ડિસિઝન લેવાશે.
ચિરાગભાઈ, જો પેશન્ટ
બેદરકારી જે કંઈ પણ હશે પોલીસ તપાસમાં બહાર આવશે અને આ પોલીસ તપાસમાં અમારો પૂરો સહયોગ.
ચિરાગભાઈ, હવે બાકીના જે પાંચ દર્દીઓ છે, સપોઝ એમને કોઈ તકલીફ થાય તો એની જવાબદારી હવે કોણ લેશે?
એ તપાસમાં અત્યારે જેવું છે, અત્યારે અહીંયાથી પોલીસ પ્રમાણે જે તપાસમાં જે રીતે આગળ એમને યુએન મહેતા મોકલવામાં આવે છે, એમની થયેલી સારવારની પૂરેપૂરું વિશ્લેષણ કરવામાં આવે છે, એમાં શું સાચું છે, ખોટું છે એ પણ તપાસમાં બહાર આવશે અને એમાં પણ અમે સહયોગ આપી રહ્યા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.